કોણ મેકી ગયું એ ખબર નહીં. આ ઠેલીમ ઘાલીમ, પ્લાસ્ટિકની ઠેલીમ ઘાલીમ હતો મિત્રો. એટલે જેનું હોય, આ તો જેનું હોય જેનું આવીને લઈ જજો અને મને ફોન કરજો, આ જેનું હોય એનું, બરાબર છે. આ પિન સાથે છે અને પાવર બ્રેક છે, આ સાથે છે બધું. તો હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં છે? હું પણ મજામાં છું. બધાને આપણા નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. તો પહેલાં તો બધાને રિક્વેસ્ટ કરું છું કે તમે આપણો બ્લોગ સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો અત્યારે કરી લેજો. અને તમે આજકાલ ઓછા જેવું શેર નથી કરતા એવું લાગે છે આપણને, તો તમારા માટે મેં આજે ખૂબ મોટો બહબહાટો લાવું છું. તો મિત્રો, અત્યારે આપણે સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, પણ નીકળી પડ્યા છે દેવગઢ બારીયા જવા માટે, બરાબર. કાલે આપણે જેતપુર ગયા હતા, દેવગઢ બારીયા પણ કેમ એ તમને બતાવું મેં, બરાબર. તો આગળ બ્લોગમાં તમે બન્યા રહેજો અને કમ્પ્લીટ નાહી ધોઈને ફ્રેશ થઈ જશે, રેડી થઈ ગયા સવાર સવારમાં બધા. ચાલો બતાવું. તો આ છે અક્ષય કુમાર, એને મેં આજે દેવગઢ બારીયા એમ કહેવાય કે નિશાળમાં ભણવા માટે મૂકવાનો છે. તો ચાલો, મનહર બારીયા તો સવારમાં વહેલા નીકળી જાય, સવારમાં 7 વાગે, અને આપણે હવે નીકળીએ છીએ દેવગઢ બારીયા. તો ચાલો બસ બન્યા રહીએ, બરાબર. શું કેવું ભાઈ? હા, ચાલો ભાઈ, મારે બારીયા ભણવા જવાનું છે ને? હા, જવાનું બારીયા? તો ભાઈ બારીયા ભણવા જવાનો છે, બરાબર છે. તો ચાલો બસ બન્યા રહેજો, રસ્તાનો નજારો તમને બતાવું, બરાબર.
મિત્રો, તમે જોઈ શકો છો, માહોલ ખતરનાક છે, બરાબર છે. તો મિત્રો, ફાઇનલી આપણે દેવગઢ બારીયા છે અને દેવગઢ બારીયા મેં મક્ષયભાઈને પણ મૂકીને આવ્યો છું. અહીંયા પૌવા ફેમસ છે, આપણે ત્યાં પૌવા ખાધા છે મેં, બરાબર છે. અને ખાસ જણાવું કે આ દેવગઢ બારિયાનો ટાવર છે, તો ટાવરની નજીક જ છું મેં, બરાબર. અને આ બાજુ પૌવા, બરાબર છે. સેવસળ ખાવ એકદમ ફેમસ છે ત્યાં શું. અને દેવગઢ બારિયામાં મિત્રો આજે ભૂક્કા તોડ વરસાદ પડ્યો છે મારા ખ્યાલથી, અને અત્યારે પણ વરસાદ ચાલુ છે, તમે જોવો છો. અને થોડો ઘણો નજારો તમને બતાવું, બરાબર, ટાવરનો અને ચોફેરનો ચારેકોરનો નજારો તમને બતાવું, બરાબર. જેટલી મોજ થાય એટલી બતાવું, બરાબર. તો મિત્રો, ફાઇનલી આપણે દેવગઢ બારિયા ગયા તો અમે અને ફૂલ મોજ કરી હતી. પણ હા, કોણ? ખબર નહીં પડતી.
તો મિત્રો, ફાઇનલી આપણે માલુનો જંગલ, એવો ખતરનાક નજારો. તો માલુના જંગલમાં આપણે આવી ગયા છીએ અને થોડું ઘણું લિપસિંગ ગીતનું છે એ લેવાનું છે. બાકી ખતરનાક નજારો, તમને કેમ એવું હરિયાળી હરિયાળી, અરે મિત્રો બહાટો બોલશે. અને કંઈક જંગલની પહાડો હોય, જંગલ હોય એટલે કંઈ વાત નહીં, હરિયાળી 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 મિત્રો, ચારે કોર મસ્ત મજાનું લોકેશન છે. અમે એવા લોકેશન ઉપર જઈને ખૂબ લિપસિંગ લેવાનું છે મિત્રો, અને તમારા માટે મેં કંઈક નવું નવું લાવું છું. બાકી કંઈ નહીં, તમે સપોર્ટ કરજો. અને 2 દિવસથી વિડીયા ઓછા વાયરલ થાય છે, તો કંઈ નહીં, પણ તમે શેર કરજો 2-5 જણને, એટલે મજા આવે મને બ્લોગિંગ કરવાની. અને નવા નવા લોકેશન મિત્રો બતાવો મને કે કઈ લોકેશને જવું કે શું કરવું, એ તમારા માટે મેં નવું લાવું, બરાબર છે. બાકી તમે કહેશો એવી રીતે મેં કરીશ, બરાબર છે. પ્રવાસના આપણે વિડીયો શોભતા નથી અને પ્રવાસના વિડીયો વાયરલ નથી થતા, એટલે આપણે પ્રવાસ જવાનું ખરું, પણ બધું એવું જ. બાકી કંઈ નહીં, તમારા નવા નવા સ્થળ બતાવીશ મેં અને નવું નવું લોકેશન બતાવીશ, કંઈક નવું લાવીશ એ તમને મેં બતાવીશ, બરાબર છે. તો આપણે આગળ બન્યા રહીશું, કેટલી મોજ થાય તમને કહીશ, બરાબર.
સ્ટાર્ટ.
તો મિત્રો, અત્યારે અમે પહોંચી જઈએ છીએ લોકેશન પર અને તમને થોડો ઘણો લોકેશનનો પણ વિડીયો બતાવશું અને સપોર્ટ કરતા રહેજો અને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને લાઈક કરજો.
લોકેશન ઉપર લાઈક કરજો.
ચાલ ચાલ બાપુ, ટીમલી રમીએ. આ તો આડા આડા પડી ગયા એટલે રમીએ.
Complete ready.
Start.
તો મિત્રો અહીંયા થોડું ઘણું આપણે લીધું અને હવે પાછા થોડું ઘણું લોકેશન ચેન્જ કરીએ, બરાબર છે. તો ચાલો આગળ જઈએ છીએ.
કેવું મસ્ત લાગે બધું લીલું લીલું.
જોરદાર મસ્ત બધું હરિયા, બધું કેવું મિત્રો હરિયાળી હરિયાળી જેવું લાગે.
હા.
જંગલો, અમે તો અહીંયા જંગલોના રહેવાસી, તો મસ્ત મસ્ત છે. એટલે આવું ના આવું છે, આવું કહેવાય,
હું છે ભાળજો.
આ કંઈક બોમ્બથી કરીએ કે નહીં? હા, આવું કહેવાય. ઓહો હો હો હો. તો આ મિત્રો પાવર બ્રેક મળી આપણને અને આ સાથે પિન પણ મળી. તો મિત્રો આ જગ્યા પર હતું, કોણ મેકી ગયું કંઈ ખબર નહીં. ઠેલીમ ઘાલીમ પ્લાસ્ટિકની ઠેલીમ ઘાલીમ હતો મિત્રો. એટલે જેનું હોય, આ તો પલળ્યું પણ નહીં, જેનું હોય એનું આવીને લઈ જજો અને મને ફોન કરજો, આ જેનું હોય એનું, બરાબર છે. આ પિન સાથે છે અને પાવર બ્રેક છે, આ સાથે છે, બધું ચાલુ જ છે, બરાબર છે, ચાલુ જ છે એવું લાગે છે આપણને.
જ્યાંનું હોય એનું તમે મને ફોન કરજો, બરાબર? આ પાવર બ્રેક છે અને સાથે પિન છે, બીજું કશું નહીં ને? ના, બીજું કંઈ નહીં ભાઈ, બરાબર? તો આપણને મળ્યું છે, એટલે જ્યાં લગન તમે લેવા નહીં આવો ત્યાં લગન આપણે રાખશું. બાકી કોન્ટેક કરજો, બરાબર? મને અહીંયા કોણ મેકી ગયું શું ખબર પડે આપણને. બન્યા રહેજો, બરાબર છે?
સ્ટાર્ટ.
તો ગાઈસ, હવે પાછા બીજા નવા લોકેશન ઉપર આપણે ગયા છીએ, એને ત્યાં જ છીએ પણ લોકેશન ચેન્જ કરીએ, બરાબર છે? અને હવે પાછા શું કરીએ શું નહીં, કંઈક પાછું મળી જાય તો પાછા તમને બતાવીએ, બરાબર છે? તો મિત્રો ફાઇનલી અહીંયા આપણે થોડું ઘણું શૂટ લીધું છે, બરાબર છે? અને અહીંયા કશું નહીં મળ્યું આપણને. તો મનહરભાઈ બોલ બે શબ્દો.
હા, તો નમસ્કાર મિત્રો, અત્યારે અમે શૂટિંગ ઉપર પહોંચી ગયા છે અને તમને થોડો ઘણો આખો અરે પણ અમે શૂટિંગ હાન પતાવીએ છે ને તમને થોડો ઘણો અહીં જઈને બતાવું થોડો નજારો, થોડો ઘણો
અરે આખો દાડો હું શૂટિંગ ઉપર પહોંચ્યા,
ફૂલ મોજ આવવાની.
ફૂલ મોજ છે.
જંગલમાં ફૂલ મોજા આવવાની છે.
હા,
એ ગીત ગાય નાખ રે,
કી ગીત ગાઉં?
કયું ગા?
યો અચ્છા તરત.
એ છોરી રૂમ ઝૂમ હાટો જોવા જાય, છોરી રૂમ ઝૂમ બજાર ફરવા જાય,
હે સોરી રોમ ઝૂમ હાટ જોવા જાય, સોરી રોમ ઝૂમ બજાર ફરવા જાય,
ગળે માં દળિયું ને કેડમાં કંદોરો, છોરી રૂમ ઝૂમ હાટ જોવા જાય.
હે ગળે મંદળિયું ને કેડમાં કંદરો, સોરી રોમ ઝૂમ બજાર જોવા. ખરા ભૂલી ગયો. લા કેવું કી છે, ભૂલી ગયો.
ભૂલી
તો મિત્રો મારથી ભૂલી જવાય છે.
ભૂલી ગયો.
અરે ભૂલી જવાય એમ, એમ તો ભૂલી જવાય,
તો મિત્રો કઈ નહીં, કોનું ગીત છે એ કોમેન્ટ કરજો, બરાબર છે?
ભૂલી જો.
રૂમ ઝૂમ વાળું ગીત કોનું છે એ કોમેન્ટ કરજો, બરાબર? મિત્રો ફાઇનલી આપણે માલુનું જંગલ છે ને, જંગલમાં આ રોડ જાય છે, જંગલમાં રોડ તરફ જાય છે ને આ છે કાટો ચોકડી, તો રોડ આવે આ બાજુથી મિત્રો ડાયરેક્ટ જવાય ઘોઘંબા. તો મિત્રો શૂટિંગ થયું કર્યું અમે થોડું ઘણું લિપસિંગ બાકી. આ છે સતીશ રાઠવા,
કેમ છો બધા, મજામાં છો?
મજામાં હશો ને? મજામાં હશે જ.
હા,
તો મિત્રો સતીશ રાઠવા બ્લોગ પણ ચેનલ ચાલે છે, તો અત્યારે નહીં મૂકતા અહીંયા, પણ હમણાં કામમાં બીજી રહે છે એ ભાઈ.
થોડુંક કામ છે હમણાં, બીજી છે.
તો ભાઈ થોડા સમયમાં સતીશ રાઠવા બ્લોગમાં પણ તમને નવા નવા અંદાજમાં વિડીયા જોવા મળશે.
હમ.
અને સતીશ રાઠવા કેમેરામેન બન્યા છે, બરાબર છે? તો મિત્રો સપોર્ટ કરજો અને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, બધું ફટકાર નાખજો, એટલે અમને કામ કરવાની ખૂબ મજા આવે. મિત્રો હવે વાત હું કેવી તમને ખબર કે થોડા સમયમાં આપણે બધું તો આવતું રહેશે અને મનહર બારીયા હવે છેલ્લા છેલ્લા બોલ
તો મિત્રો અત્યારે અમે શૂટિંગ પૂરું કર્યું અને તમને બતાવ્યું.
બતાવ્યું.
તો હવે
બન્યા રહીજો બ્લોગમાં, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરજો.
બરાબર છે.
હા.
થોડું ઘણું દર્દ તો ને પણ થાય છે, આંખો ભીજાઈ જાશે મારી, તારી ગલીઓથી નીકળશે અરતી જો ને મારી, તારા ઘરની ખુલશે બારી, આંખ રડશે જો ને તારી.
તો મને પણ થાશે.
આવા આવા ગીતો ગાતા રહીશું, બરાબર છે? અને તમે કોમેન્ટ
કોમેન્ટ કરજો, કોમેન્ટ.
કોમેન્ટ કરજો, કોમેન્ટ.
કરજો, કોમેન્ટ ભાઈ કોમેન્ટ.
હુક્કા તોડ વિડીયો આવશે.
હા.
હુક્કા થોડો વિડીયો આવશે ને. હવે આપણે આ બ્લોગ મિત્રો અહીંયા એન્ડ કરીએ છીએ અને મળીએ હવે ફરીના બ્લોગમાં. જય શ્રી રામ, જય બજરંગબલી. બરાબર છે.